મનરેગાનો કાયદો કોંગ્રેસની સરકાર લાવી ત્યારે ગરીબ સામાન્ય લોકોને એના ગામમાં સો દિવસની રોજગારી સુનિશ્ચિત થાય એટલા માટે કાયદો લાયા હતા. અને ખબર હતી કે આમાં ભ્રષ્ટાચારીઓ, વેપારીઓ, અધિકારીઓ પૈસા લૂંટીને લઈ જશે, એટલા માટે રેશિયો નક્કી કર્યો હતો કે સાહીઠ ટકા લેબર હોવો જોઈએ અને ચાલીસ ટકા પાર્ટ જ મટીરિયલ હોવો જોઈએ. પણ આ જાંબુઘોડા તાલુકામાં જે ત્રણ વર્ષના બસો ને સોળ કરોડનો હિસાબ જોયો તો ઇઠ્યોતેર ટકા મટીરિયલ માટે ચૂકવાયા અને ફક્ત બાવીસ ટકા પૈસા મજૂરી ખાતે ચૂકવાયા. મેં તપાસ કરી, એની માહિતીઓ કઢાવી, જે મટીરિયલ સપ્લાય કરવા વાળી એજન્સીઓના બિલ જોયા, એના જે નામ જોયા, તો પહેલું નામ હતું ગિરિરાજ ટ્રેડર્સ, બીજું નામ હતું ગિરિરાજ એન્ટરપ્રાઇઝ, ત્રીજું નામ હતું ગિરિરાજ સપ્લાયર્સ, ચોથું નામ હતું જય માતાજી સપ્લાયર્સ. મને એમ થયું કે આ લોકો છે કોણ કે આટલા નાના તાલુકામાં કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કરે છે. માહિતી છુપાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ જીએસટી ની ઓફિસમાંથી માહિતી કઢાઈ કે આના માલિકો કોણ છે, તો જીએસટી માંથી જે માહિતી મળી એ મુજબ ગિરિરાજ ટ્રેડર્સના જે મૂળ માલિક છે એનું નામ છે મયંકભાઈ દેસાઈ. ગિરિરાજ એન્ટરપ્રાઇઝ એના માલિકનું નામ કઢાયો તો નામ છે જિગ્નેશ કુમાર સુંદરલાલ દેસાઈ. એ કદાચ કોકના ભત્રીજા છે એવું મને કોઈએ કીધું. ત્રીજું નામ કઢાયો ગિરિરાજ સપ્લાયર્સ, એના માલિકનું નામ નીકળ્યું કેતુબેન મયંકકુમાર દેસાઈ. કોના પત્ની છે તમને ખબર હશે. ચોથું નામ જે નીકળ્યો જય માતાજી સપ્લાયર્સ, એમાં નામ છે છત્રસિંહભાઈ. એ કોના ડ્રાઈવર હતા, કોના માણસ હતા, એ ખાલી જાંબુઘોડા તાલુકો નહીં, પંચમહાલ જિલ્લો નહીં, હવે આખું ગુજરાત અને દેશ ઓળખે છે કે આ ચારે ચાર એજન્સીઓ કોની હતી. આ ચારે ચાર એજન્સીઓના મારફત સો કરોડ કરતા વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર કોણે કર્યો છે એ આખી દુનિયા હવે જાણે છે.